દસ નવનિર્મિત આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજરોજ પહાજ ગામે ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડ દ્વારા વાગરા તાલુકાના પહાજ, ઓછણ, બદલપુરા, વાગરા એક, વસ્તી ખંદાલી એક અને વસ્તી ખંદાલી બે, પીપલિયા, સરથલા, કોઠિયા તેમજ ખોજબલના કુલ દસ આંગણવાડી કેન્દ્રનું અદ્યતન માળખાકીય સુવિધા સાથેનું બાંધકામ કરવામાં આવેલ છે, જેમાં ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત એકી સાથે દસ નવનિર્મિત આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ district cooperative manager Ajaysinhji Rana, G C P L M D Shailesh Nigamji, તાલુકા પ્રમુખ Bhupatsinh Vaghela, I C D S programme officer Kashmira Sawant madam તેમજ મામલતદાર વાગરા, C D P O Vagra, G C P L C S R manager Kapil Patel અને ટીમ તથા આઈસીડીએસ ટીમ વાગરા, આંગણવાડી નવનિર્માણ થયેલ દસ ગામના સરપંચો તથા તાલુકા પંચાયતના સદસ્યો તેમજ ગ્રામજનોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવેલ હતું. આયોજિત કાર્યક્રમમાં આંગણવાડી કેન્દ્રનું મહત્વ, સુવિધાઓ તેમજ સરકારની વિવિધ યોજનાઓનો વધારેમાં વધારે લોકો લાભ લે તેમાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ મેનેજર અજયસિંહ રાણા દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. તેમજ જીસીપીએલ એમડી શૈલેષ નિગમજી દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં તમામ લાભાર્થી લાભ લે તેવી અભ્યર્થના વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થતા કાર્યક્રમમાં ભાગ લેનાર આંગણવાડીના બાળકોને મહાનુભાવના વરદ હસ્તે પ્રોત્સાહનના ભાગરૂપે કીટ અને ચોકલેટ વિતરણ કરવામાં આવી હતી.